ઘણા દિવસ પછી અને લોંગ ટાઈમ પછી વિડીયો મૂકવાનો થયો અને આજે મારી સાથે જૂના અને જાણીતા આપણા પંથકના, અમારા પંથકના જૂના અને જાણીતા ભજનિક કહેવાય. કલાકારમાં બા તમે ના આવો, ભજનિકમાં, કારણ કે જેમણે ઉંમરભર ભજન જ કર્યું છે એવા ઈશ્વરબા પાસેથી આજે આપણે એક નાનકડી એવું ભજનની બે ચાર કડીઓ સાંભળવાની છે, તો સંભળાવશો ને બા?
જય હો, જય. હા.
કેટલા વર્ષથી ભજન કરો?
50 વર્ષથી.
ભજનિક છો કે ગાયક છો?
ભજનિક.
હા, ભજનિક છી. તો સાંભળી એક નાનકડી ઝલક અને ગમે તો શેર કરવાનું ન ભૂલતા. બા શું કહેશો? આપણી ચેનલની આ ઉપર મૂકવાનું, તો શેર કરવાનું અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની.
હાજી, જરૂર. અમને મારી કાયા રે તણો નહીં વિશ્વાસ, એવી અમને મારી દેહું રે તણો નહીં વિશ્વાસ, આ પાયકા અવગણ રે દિલમાં ન ધારીએ હોજી. નેવા તારા નમિયા એ ભીતું ગળવા લાગ્યું રે જી, અને એવી ગળવા લાગી હે મંદિરિયાની પછી આ ગળવા લાગી હે મંદિરિયાની પછી, અપારિકા અવગણ રે દિલમાં ન ધારજો જી.
જય
અને હંસો રાજા હાલો એ પિંજરને પડતા કરી રે.
જય હો,
હંસો રાજા હાલો રે એ પિંજરને પડતા કરી હોજી. અને હોડીને હાલ્યો એ મધરે દરિયાની રે માય, આ મૂકી હાલ્યો એ મધરે દરિયાની રે માય, આ પારકા અવગણ રે લીલામાન ધાર્યો હોજી. એવી અમને મારી કાયા રે તણો નહીં વિશ્વાસ, આ અમને મારી દેહું રે તણો નહીં વિશ્વાસ, આ પારકા અવગણ રે દિલમાન ધરીએ હોજી.
જય હો.